હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે 18 ડિસેમ્બર 2024. અને મિત્રો, જે આપણે 6 ડિસેમ્બરે જે ફૂટ કરવાની દવા છાંટી હતી ને, તેનો હું તમને આજે રિઝલ્ટ દેખાડું કે કેવડી ફૂટ થઈ છે અત્યારે. અને જોઈ લો, હજી આમાં પેલી વીણી કરીને આપણે તે 10-10 મણ કપા નીકળ્યો છે ને, હજી જોઈ લો બીજી વીણીનો હજી એટલો તળે ગયો છે. અને બીજી વીણીનો પછી કેટલો થાય ને એ આપણે પછી વિડીયો બનાવશી. અને અત્યારે જોઈ લો, આમાં હું તમને ફૂટ દેખાડું. અને ત્યારે મિત્રો ફૂટ કરવામાં જોઈ લો, આપણે ગ્રોવનનો સ્પ્રે કર્યો હતો, તે તમે વિડીયો એન્ડ સુધી જોયું છે તો તમને ડબલું પણ દેખાડ્યું હતું મેં કે ગ્રોવન કેવું આવે છે. અને મિત્રો જોઈ લો, હું તમને અત્યારે કપાસમાં ફૂટ દેખાડી દઉં. જોઈ લો, એટલી એટલી કપાસમાં અત્યારે નવી ફૂટ થઈ ગઈ છે. અને એ નવી ફૂટના જે કપા થઈને તેને આપણે બીજો ફાલનો કપા કહીએ છીએ. તો આપણે આ કપામાં બીજો ફાલ લેવાનો છે. હા, તો એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો લાઈક કરો અને આવા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જોઈ લો, હું તમને દેખાડું બધી. તો જોઈ લો મિત્રો, દેખાય તમને? જો આ રહીને આ બધી, જો આ તે બધી આ હજી આપણે કેટલા 6 ડિસેમ્બરે દવાનો છંટકાવ કર્યો હતો ને અત્યારે જોઈ લે આમાં બધી થળિયેથી માંડીને, જો આ બધી દેખાય તમને, થળિયેથી માંડીને ઠેઠ ટોચ લગી આમાં જો ફૂટ થઈ ગઈ છે. આ જોઈ લ્યો, દેખાય? આ બધી રહીને આવડિયા રહીને આ બધી નવી ફૂટ છે. અને અમુક મિત્રો પૂછતા હોય ને કે નવી ફૂટ કરવા માટે તમે કયો દવાનો સ્પ્રે કરો, તો મિત્રો નવી ફૂટ કરવા માટે છે ને આપણે ગ્રોવનનો સ્પ્રે કર્યો છે. તે આપણે દર વખતે આપણે ગ્રોવનનો ઉપયોગ કરીએ છીએ. અને આપણે આ કપાસમાં ગ્રોવનનો ઉપયોગ આપણે આ ચોથું વર્ષ છે, 4 વર્ષથી કરીએ છીએ. અને તમે જોઈ શકો છો, જોઈ લ્યા, જો આ જે ફૂટ થઈને એમાં જો ડાયરેક્ટ આવી રીતના ફાલની શરૂઆત થઈ ગઈ છે. અને હજી જોઈ લ્યો, હું તમને ચાલુ વિડીયોમાં તે આપણે તમને આગળ જઈને પણ દેખાડું. જોઈએ, આ બધી તમને દેખાય, આ બધી રહીને આ બધી કપાસમાં નવી ફૂટ છે, બરાબર? તો આવડી આવડી ફૂટ થઈ ગઈ છે. હજી કેટલાથી, હજી 6 ડિસેમ્બર 10 ને આજે 12 દિવસ જેવું થયું છે. તો 12 દિવસમાં મિત્રો જોઈ લ્યો, આવડી આવડી ફૂટ થઈ ગઈ છે. અને હજી તમે જોઈ શકો છો કપાસમાં. જોઈ લ્યો, હજી આપણે આ બીજી એરમાં પણ જઈને જોઈ લઈએ. જો દેખાય, આમાં અમુક ઠેકાણે નાની ફૂટ છે, અમુક ઠેકાણે મોટી મોટી ફૂટ છે. જો આ રહીને આ છે નવી ફૂટ. આ બધી રહીને આ બધી નવી ફૂટ છે કપાસમાં.
આપણે જ્યારે દવા છાંટતા ત્યારે એટલો લીલવણી કપા નહોતો લાગતો, પણ આ અત્યારે હું આ ફૂટ થઈ ગઈ ને તેના હિસાબે આપણે થોડોક લીલવણી કપા દેખાય છે. અને જોઈ લો, આવી રીતના ઠેઠ લગી ફૂટ થઈ ગઈ છે આમાં. હા, તો જોઈ લીધું મિત્રો, જો આવી રીતના ફૂટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, જોઈ લ્યો. પછી જો અહીંયા જો આ ડાયરેક્ટ બધે જોઈ શકો છો, જો આ બધી રહી ને આ બધી આ છે નવી ફૂટ. બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.